કતારગામ ખાતે રહેતા અને સુમુલ ડેરી રોડ પર જ્વેલર્સની દુકાન ધરાવતા જ્વેલર્સને ત્યાં કરોડોની ઠગાઈ આચરનાર સેલ્સમેને કોર્ટમાં સરેન્ડર કરાતા ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી હતી.
ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ સુમુલડેરી રોડ મહેક આઇકનમાં આવેલી દુકાન નંબર ત્રણસો ચોત્રીસમાં શ્રી લક્ષ્મીનારાયણ જ્વેલર્સના નામે જ્વેલરી શોપ ધરાવનારા ભાવનગરના અને હાલ કતારગામ ખાતે લક્ષ્મી રેસિડેન્સીમાં રહેતા હરીશ ઝાલાવાડિયાએ ત્યાં નોકરી કરતા સેલ્સમેન મુકેશ મોદીએ વેચાણ માટે લીધેલા દાગીના ઉપરાંત ખોટા ગ્રાહકો ઊભા કરી દુકાન ભાડે રાખી ખોટા નામે વેપારી બેસાડી પેમેન્ટ કર્યા વિના કે દાગીના પરત કર્યા વિના બે કરોડ સડસઠ લાખ રૂપિયાની અધધધ કહી શકાય તો ઠગાઈ કરી હતી. જે મામલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. જોકે બે મહિનાથી નાસતા ફરતા મુકેશ મોદીએ કોર્ટમાં સરેન્ડર કરતા ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી હતી.
સુરત શહેરમાં સુમુલ ડેરી રોડ ઉપર એક લક્ષ્મીનારાયણ જ્વેલર્સ નામની એક દુકાન ધરાવતા હરેશભાઈ ઝાલાવાડિયા એ એક ફરિયાદ આપેલી હતી, જેમાં અગાઉ તેની સાથે કામ કરી ચૂકેલા અને ત્યાર પછી આ લક્ષ્મીનારાયણ જ્વેલર્સમાં જ એમના વતી દાગીનાનું લે વેચ કરનાર મુકેશ મોદી, જે મૂળ ધાનેરા બનાસકાંઠા જિલ્લાનો વતની છે, તેને આ હરેશભાઈ ઝાલાવાડિયા દ્વારા બે કરોડ સડસઠ લાખ રૂપિયા જેટલી રકમના અલગ અલગ ઘરેણાઓ અલગ અલગ શોરૂમમાં બતાવી અને પછી વેચવા માટેથી આપેલા હતા. આ મુકેશ મોદી છે એણે હરેશભાઈ ઝાલાવાડિયાનો વિશ્વાસ સંપાદન કરી અને આ લક્ષ્મીનારાયણ જ્વેલર્સના હરેશભાઈ ઝાલાવાડિયાને એવી એવો ભરોસો આપેલા કે અલગ અલગ વેપારીઓ છે એ આ ઘરેણાઓ દાગીનાઓ ખરીદવા માટેથી તૈયાર છે. અલગ અલગ પાર્ટીઓ જે ખરેખર અસ્તિત્વમાં નહોતી તેવી પાર્ટીઓના નામ બતાવી અને બે કરોડ સડસઠ લાખ રૂપિયાના દાગીના વેચેલા છે અને એમની પાસેથી પેમેન્ટ આવવાનું બાકી છે તેવી હકીકતો જણાવેલી. ત્યાર પછી જ્યારે હરેશભાઈ દ્વારા આ મુકેશ મોદી પાસેથી જે પાર્ટીઓને ઘરેણાં વેચ્યા છે તેમનું પેમેન્ટ બાબતે પૂછપરછ કરતા આ મુકેશ મોદીએ ગલ્લા તલ્લા કરેલા, કોરોના જેવી મહામારી ચાલે છે અને હમણાં પેમેન્ટ મળી શકે તેમ નથી તેવી હકીકતો ધ્યાનમાં આપેલી, જેના કારણે હરેશભાઈ ઝાલાવાડિયાએ જે ખરીદનાર જે વેપારીઓ હતો તેમનો માર્કેટમાં તપાસ કરતા આવા કોઈ વેપારીઓ માર્કેટમાં હોવા હતા જ નહીં અને એમને એવું ધ્યાનમાં આવ્યું કે આ મુકેશ મોદીએ પોતે જ કોઈ જગ્યાએ આ દાગીના સગે વગે કરી નાખ્યા છે. જે બાબતે તેમણે અત્રે ક્રાઇમ બ્રાન્ચમાં ત્યાર પછી જ્યારે એને ખબર પડી કે આ મુકેશ મોદી છે એ સુરત છોડી અને પોતાના મોબાઈલ બંધ કરી અને ક્યાંક નાસી ગયો છે અને એમને પ્રયત્ન કરવા છતાં પણ આ ખરેખર એમની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી થઈ છે તેવું હકીકત ધ્યાનમાં આવતા ક્રાઇમ બ્રાન્ચ ખાતે એક ફરિયાદ આપેલી અને આ બનાવની તપાસ માટેથી ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ બનાસકાંઠા ધાનેરા એ વિસ્તારમાં પ્રયત્નશીલ હતી આરોપીને પકડવા માટેથી. આરોપીએ ગઈકાલે નામદાર કોર્ટમાં સરેન્ડર કરેલું અને આરોપીનો કબજો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મેળવવામાં આવેલો અને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને દિન સાતના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. અને આ જે બનાવ છે એમાં બે કરોડ સડસઠ લાખના દાગીના ખરેખર એમણે આરોપીએ કઈ જગ્યાએ કોને આપ્યા છે અથવા પોતાના કબજામાં છે કે એની તપાસ ચાલુ છે. અને આ જે મુદ્દામાલ છે બે કરોડ સડસઠ લાખ રૂપિયાના જે દાગીના એ રિકવર કરવા માટેથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.
અને ક્રાઇમ બ્રાન્ચે તેને કોર્ટમાં રજૂ કરી છ દિવસના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ ધરી છે.